શનિ વ્રત. એક વખત મહારાજા દશરથને વિદ્વાનોએ આવીને કહ્યું, રાજા, શનિ કૃતિકાના અંતમાં પહોંચ્યો છે. હવે થોડા સમયમાં રોહિણી સંકટને ભેદશે અને આમ થવાથી 12 વર્ષ સુધી ભયંકર દુકાળ પડશે, પ્રજા નાશ પામશે. આ વાત પ્રજામાં ફેલાતા દશરથ રાજાની પ્રજા ભયભીત થઈ ગઈ. મહારાજા દશરથ રથ તૈયાર કરી દિવ્ય કિરીટ કુંડળ ધારણ કરી તેમાં બેઠા અને તપોબળના પ્રભાવે ઉધ્વગમન કરી શનિલોકમાં ગયા. આ સમયે કૃતિકાને મૂકી રોહિણી સંકટ ભેદવા શનિદેવ તૈયાર કરતા હતા. દશરથ રાજાએ ધનુષ્ય પર બાણ ચડાવ્યું અને રાજાના સાહસને જોઈને શનિદેવ બોલ્યા, રાજન, માંગો માંગો. રાજવીએ કહ્યું, શનિદેવ, તમારે વિશ્વનું અનિષ્ટ કરનાર રોહિણી ભેદ કરવો નહીં. રાજાના પરોપકાર વચન સાંભળીને શનિદેવે વચન આપ્યું કે રાજન, હું આજથી રોહિણી સંકટ ભેદ નહીં કરું. રાજાએ દિવ્ય સ્ત્રોત વડે શનિદેવની સ્તુતિ કરી. આ સ્ત્રોતનો પાઠ કરનાર પર શનિદેવની અવકૃપા કોઈ પણ દિવસ થતી નથી. આ વ્રત કરનાર શનિના ત્રાસમાંથી